રક્ષાબંધનની સ્પેશિયલ થાળી પૂરણપૂરી વગર અધૂરી છે. એમાં પણ જો હું તમને કહું કે આ પૂરણ બનાવવા માટે મિક્સચરનો ઉપયોગ કરીશું અને વણ્યા વગરની બની જશે તો તો ચલો ફટાફટથી બની જતી આ પૂરણપૂરીની રેસીપી શરૂ કરીએ. સારી લાગે તો તમારી બહેનોને તો જરૂરથી શેર કરજો, જેથી કરીને આવતીકાલના મેનુમાં આટલી ફૂલેલી ફૂલેલી પૂરણપૂરી તમને પણ મળી જાય. તો ચલો રેસીપી શરૂ કરીએ. તો સૌથી પહેલાં આપણે અહીંયા પૂરણપૂરી માટેનો લોટ બાંધીશું, જેના માટે મેં અહીંયા એક મોટા બાઉલ જેટલો ઘઉંનો લોટ લીધેલો છે, જેને સારી રીતે ચાળી લીધેલો. ત્યારબાદ તેમાં બે ચમચી જેટલું ઘીનું મોણ અને એક ચમચી જેટલું તેલનું મોણ ઉમેરેલું છે. હવે અહીંયા થોડું થોડું કરીને પાણી ઉમેરતા જશું અને જેટલો રોટલીનો સોફ્ટ લોટ હોય તેના કરતાં થોડો કડક એવો લોટ બાંધીને તૈયાર કરી લેશું. પૂરણપૂરી એકદમ ફૂલીને દડા જેવી થાય, ખૂબ જ સરસ રીતના પાકી જાય અને વણવાની ઝંઝટ વગર જો બનાવવી હોય તો આ લોટ જેટલો સ્ટ્રેચી હશે એટલી આપણી પૂરણપૂરી ખૂબ જ સરસ બનશે. એકવાર બંધાઈ જાય ત્યારબાદ હું તમને બતાવીશ તેની સ્ટ્રેચીનેસ કેટલી હોય. તો હવે અહીંયા આપણો લોટ બંધાઈને તો સરસ તૈયાર થઈ ગયો છે. ઉપરથી મેં થોડું એવું તેલ ઉમેરી ફરીથી મસળીને જ્યાં સુધી પૂરણ તૈયાર થાય ત્યાં સુધી તેને ઢાંકીને મેં રાખી દીધેલો. હવે અહીંયા એક જ સરખી સાઇઝની આઠ પૂરણપૂરી તૈયાર કરવા માટે મેં વજનથી જોઈએ તો ચારસોથી સાડા ચારસો ગ્રામ જેટલી તુવેરની દાળ લીધેલી છે, જેને મેં સારી રીતે ચારથી પાંચ વાર પાણીથી વોશ કરી લીધેલી. હવે આ પૂરણ આપણે કુકરમાં બનાવીશું, એટલે આને કઈ રીતના બાફવાનું છે તેની જ મેઇન ખૂબી છે. આવી રીતનું મોટું વાસણ લઈ બધી દાળ ડૂબે તેટલું પાણી ઉમેરીશું. હવે અહીંયા કુકરમાં પૂરણને ડાયરેક્ટ નથી ઉમેરવાનું, પાણી ભરી તેમાં કાઠો રાખીને આ વાસણને ડાયરેક્ટલી તેની ઉપર રાખી દેવાનું છે અને કુકરને બંધ કરી દેવાનું છે. અહીંયા ફાસ્ટ ફ્લેમ પર એક વિસલ અને સ્લો ફ્લેમ પર ત્રણ વિસલ કરવાની છે. જ્યારે નોર્મલી આપણે ડાયરેક્ટ કુકરમાં દાળ બાફતા હોય ત્યારે અડધા પડધી દાળ તો આપણી કુકરમાં જ ચોંટી જતી હોય છે. આવી રીતના કરવાથી દાળ તો અહીંયા સરસ બફાઈ ગઈ છે, પણ કુકરમાં ચોંટવાની પણ બિલકુલ લપ નથી થઈ. તમે જુઓ છો એ રીતે પૂરણ એકદમ કડક છે. બનાવતી વખતે પણ આપણે વધારે હલાવવાની જરૂર બિલકુલ નહીં પડે, કારણ કે આટલું કડક પૂરણ ઓલરેડી આપણી પાસે તૈયાર જ છે. હવે વાત કરીએ કઈ રીતના તેને મિક્સરમાં ક્રશ કરવાનું છે. હવે પૂરણ થોડું એવું ઠંડુ થાય ત્યારબાદ પૂરણને એકસાથે મેં અહીંયા મિક્સચરમાં એડ કરી દીધેલું. ત્યારબાદ જેટલું પૂરણ હતું તેનો મેં અડધો એટલે કે બસો ગ્રામ જેટલો ગોળ અને બસો ગ્રામ જેટલી ખાંડ લીધેલી છે. આવી રીતના કરવાથી તેનું પરફેક્ટ માપ રહેશે અને સ્વીટનેસ ચેક કરવાની બિલકુલ જરૂર નહીં પડે. હવે મિક્સર જારને બંધ કરી અને સરસ રીતે આપણે તેને ક્રશ કરી લઈશું. બસ તો બીજું શું, અહીંયા આપણું એકદમ મિક્સ થયેલું પૂરણ તૈયાર છે. હવે માત્ર તમે બેથી ત્રણ મિનિટ પણ ગેસમાં ફેરવશો તો એકદમ ઘાટું પૂરણ આપણું તૈયાર થઈ જશે. અત્યારે પણ તેની કન્સિસ્ટન્સી ખૂબ જ પરફેક્ટ છે.
તો હવે મોટા તળિયાવાળું વાસણ લેશું અને તેમાં એક મોટી ચમચી જેટલું ઘી ગરમ થવા દેશું. હવે અહીંયા એલચીના દાણા જો તમે આગળ ક્રશ કરવામાં એડ કરી દેતા હોય તો એમ કરી લેવાનું, અધરવાઇઝ ફરીથી એકથી બે ચમચી જેટલી ખાંડ લઈ તેમાં ચારથી પાંચ એલચીના દાણા ઉમેરી સારી રીતે ક્રશ કરવા. તો અહીંયા એલચી પાવડર તૈયાર થઈ જશે. હવે ઘી ઓગળી જાય ત્યારબાદ અહીંયા બધું પૂરણ આપણે આ પેનમાં એડ કરી દઈશું અને સતત અહીંયા હલાવતું રહેવાનું છે. હવે આગળ એલચી ક્રશ કરેલી જે ખાંડ હતી તેને પણ એડ કરી દઈએ. આટલી ખાંડથી બિલકુલ ગળપણમાં વધારો નહીં થાય. ત્યારબાદ અહીંયા થોડું એવું જાયફળ ખમણીને એડ કરી દઈએ. પૂરણપુરીમાં જાયફળનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે, તો તેને ખાસ ઉમેરવું. હવે ફરીથી આ બધી વસ્તુને મિક્સ કરતા રહીશું. માત્ર અહીંયા બેથી ત્રણ minute slow to medium flame પર હલાવવાથી આપણું પૂરણ એકદમ કડક અને જેટલું કડક જોવું જોઈએ તેટલું પરફેક્ટલી રેડી થઈ જશે. તો હવે આટલા પૂરણને કડક કરવા માટે મારે ટોટલ સાડા ચારથી પાંચ મિનિટ જેવો સમય લાગેલો. હવે ડાયરેક્ટલી હું તમને બતાવું છું, પૂરણ આટલું ઘાટું અને કડક થઈ ગયેલું. એકવાર હાથ વડે ગોળી વાળીને ચેક કરીએ તો પરફેક્ટલી ગોળી વળી જાય છે. જો પૂરણ થોડું પણ ગરમ લાગતું હોય તો અહીંયા તમારે ફાસ્ટ ફેન કરી અને અડધી કલાક માટે ઠંડુ થવા રાખી દેવાનું. હવે પૂરણ એકદમ કડક આપણું તૈયાર છે, તો તેમાં ફરીથી હું એક ચમચી જેટલું ઘી ઉમેરીશ અને ઠંડુ થવા રાખી દઈશ. તો બસ આટલા લુવા વળી જાય તેવું પૂરણ આપણું અહીંયા તૈયાર છે. તો તેમાંથી આપણે પૂરણપૂરી બનાવીશું. આગળ જેમ મેં કીધું એમ આપણો લોટ સ્ટ્રેચી હોવો જોઈએ, તો અત્યારે હું તમને ખેંચીને બતાવું છું. બસ, તો આટલું સ્ટ્રેચ આવી જાય એટલે સમજવાનું કે આપણી પૂરણપૂરી હવે પરફેક્ટ બનશે. તો હવે અહીંયા હું ટોટલ તમારી સાથે બે અલગ પ્રકારની કઈ રીતના વણાય તે પૂરણપૂરી શેર કરીશ, એક વણિયાવાળી અને એક વણિયા વગરની. હવે અહીંયા એક મોટો ગોળો પૂરણનો લેવાનો ને તેનાથી થોડો મોટો એવો ગોળો લોટનો લેશું. હવે અહીંયા જે લોટનો ગોળો છે તેને હાથમાં લઈ આવી રીતના સ્પેસ કરતા જવાનું, જેથી કરીને પૂરણનો જે મોટો ગોળો છે તે આની અંદર આવી જાય. પૂરણ જેટલું સરસ કડક હશે તેટલી પૂરી વણવામાં આપણને બિલકુલ વાર નહીં લાગે અને ચોટશે પણ નહીં. બસ આવી રીતના કવર જેમ આપણે કચોરી કરતા હોય તેવી રીતના મેં કરી અને લુવો તૈયાર કરી લીધેલો. હવે અહીંયા થોડું એવું ઘીથી ગ્રીસ કરીશું. અહીંયા પ્લાસ્ટિકની શીટ લેવી કમ્પલસરી છે, જેથી કરીને આપણે પૂરણપૂરીની પૂરી ક્યાંય પણ ચોટે નહીં. તો બસ વણિયા વગરની પૂરણપૂરી બનાવવા માટે નાની કોઈ એક પ્લેટ લઈ અને આવી રીતના હળવા હાથે પ્રેસ કરતું જવાનું છે. આવી રીતના પ્રેસ કરશું એટલે બધી બાજુથી આપણી પૂરણપૂરીની પૂરી પરફેક્ટલી ગોળ થતી જશે. તો છે ને એકદમ ઇઝી. હવે હું બતાવું છું વણીને તૈયાર થતી પૂરણપૂરીની પૂરી. હવે અહીંયા ફરીથી એક સરખી સાઇઝનો લુવો લઈ અને આટલી જે નાની પૂરી હોય તે સાઇઝનું આપણે વણી લઈશું. હવે અહીંયા થોડું એવું પૂરણ રાખી દઈશું. અહીંયા મિનિમમ મેં એક મોટા ચમચા જેટલું પૂરણ લીધેલું છે. હવે હળવા હાથે રોટલીને બધી સાઈડથી પેક કરતા જશું અને પૂરણને કવર કરી લેશું.
જરૂર પડે ત્યારે ધીમે ધીમે હળવા હાથથી પૂરણને પ્રેસ કરતા જવાનું છે. વધારે પડતી જાડી રોટલીનું લેયર નથી રાખવાનું, નહીંતર એક સાઈડથી આપણું રોટલીનું લેયર કાચું અને જાડું હોય તેવું ખરાબ દેખાશે. હવે આવી રીતના ગોળો વાળી ઉપરનો ભાગ જો વધારાનો લાગતો હોય તો તેને કાઢી લેશું. તો બસ બંને સાઈડથી સરસ રીતે પ્રેસ કરી લોટમાં ફરીથી તેને સ્પ્રિંકલ કરી અથવા તો રગદોળીને નાની એવી આપણી રોટલી વણીને તૈયાર કરી લેશું. જો એકદમ ફૂલેલી ફૂલેલી અને પરફેક્ટલી પૂરણપૂરી બનાવવી હોય તો એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું, વધારે પડતી ક્યાંયથી ફાટે નહીં તે રીતે બનાવશો તો જલ્દીથી તે ફૂલી જશે. તો બસ મેં અહીંયા જે નોનસ્ટિક લોટી હોય તેનો ઉપયોગ કરેલ છે. સારી રીતના આપણી લોટી ગરમ થઈ જાય ત્યારબાદ વન બાય વન આપણે જે પ્લેટ વડે પ્રેસ કરેલી પૂરણપૂરી હતી અને હાથ વડે વણેલી હતી બંનેને શેકી લેશું. એકદમ ફૂલીને દડો થાય તેવી આપણી પૂરણપૂરી બનાવવા માટે સ્લો ફ્લેમ પર પહેલું લેયર અને મીડિયમ ફ્લેમ પર બંને લેયરને કૂક કરીશું, જેથી કરીને પૂરણપૂરી પરફેક્ટલી ફૂલી જાય. તમે જુઓ છો એ રીતે ધીમે ધીમે આપણી પૂરી કંઈ પણ કર્યા વગર જ સરસ રીતના ફૂલી રહી છે. તો જેને એકદમ પરફેક્ટ માપ સાથે વગર વણ્યાથી જલ્દીથી બની જાય તેવી પૂરણપૂરીની રીત. હવે અહીંયા બંને બાજુ સારી રીતે આપણે પહેલાં તેને કૂક કરી લઈશું. તો બસ નાનાથી લઈ મોટા સુધી બધાને ખૂબ જ મજા પડી જાય અને રક્ષાબંધનની થાળીમાં તો ચાર ચાંદ લગાડે તેવી પૂરણપૂરીની રીત તમને કેવી લાગી તે મને જરૂરથી જણાવજો. રેસિપીનો વિડીયો સારો લાગ્યો હોય, ચેનલ પર નવા હોય, હજી સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો ફટાફટથી કરી દેજો. અમારા ઘરે પૂરણપૂરી થોડી વધારે ક્રિસ્પી પસંદ કરવામાં આવે છે. જો તમને આવી રીતની પોચી અને સોફ્ટ પસંદ હોય તો એ પ્રમાણે પણ કરી શકાય. Thank you so much. Keep watching, keep sharing. Have a good day.